હું આવ્યો છું અત્યારે જામનગર જિલ્લામાં. આ સૌરાષ્ટ્ર કહેવાય, હાલાર પ્રદેશ કહેવાય. આ હાલારની ખેતી પહેલાં પણ વખણાતી હતી અને અત્યારે પણ હું આવ્યો છું અહીંયા. તમે જુઓ, એક અમારા મિત્ર છે મેઘજીભાઈ, એમના ખેતરે આવ્યો છું, પટેલ છે. અને જુઓ પાછળ કેટલા એમને ચા એકદમ સીધા નાખ્યા છે. નાનું એવું મિની ટ્રેક્ટર છે. આ મગફળી વાવેલી છે અને ગાળો લગભગ છત્રીસનો છે. કેટલાનો? ત્રીસનો ગાળો છે. તો એમને આપણે પૂછીએ કે આ કઈ રીતની છે. અમારે ત્યાં તો અત્યારે હાલની પોઝિશનમાં પાણી નથી એટલે સૂકી ખેતી છે, જીરા ને એવું બધું થાય છે. તો આ છે મેઘજીભાઈ, એમનું ખેતર છે. અને હું અહીંયાથી નીકળ્યો હતો એટલે મારા ઓળખીતા છે, મિત્ર જેવા છે, એટલે ઊભો રહ્યો અને જોવા માટે કે આ કંઈક અલગ પ્રકારની ખેતી મગફળીની વાવેલી છે અને માઇન્ડેડ માણસ છે. પહેલાં એક વિડીયો મેં શોર્ટ વિડીયો બનાવ્યો હતો, તો એને આજે સાઠ સિત્તેર હજાર લોકો જોયો છે. એટલે પાછો હું આવ્યો જોવા બનાવવા માટે. ખેતરમાં તો વાડીમાં તો બહુ અદ્ભુત રીતે ખેતી કરેલી છે, પણ આગળ બીજી વાત કરીએ. અત્યારે પહેલાં મેઘજીભાઈને પૂછીએ કે આ કઈ રીતનું શું વાવેતર છે, કેવી રીતનું છે. તો મેઘજીભાઈ, પહેલાં તો તમારો પરિચય આપો, તમારું કયું ગામ?
તાલુકો જામનગર, જિલ્લો જામનગર.
હા, ઓકે, તાલુકો જિલ્લો જામનગર.
હા,
તો મારે એ જાણવું છે, મેં આ તમારી જમીન જોઈ, અહીંયાથી તમે જુઓ પાછળ ચાસ એકદમ સીધા છે. એમને જ પોતાનું ટ્રેક્ટર છે નાનું ને એમને જાતે વાવેલું છે. એટલે મારે એ જાણવું છે કે આ ચા સીધા નાખ્યા કેટલા વર્ષથી તમે ખેતી કરો છો? શું આ તમે તમારી જાતે ચાસ બનાવ્યા છે કે બીજો કોઈ વાવવાવાળો હતો?
ના, મેં જ સા નાખ્યા છે અને હું પાંત્રીસ વર્ષથી ખેતી કામ કરું છું.
અચ્છા, પાંત્રીસ વર્ષ.
હા
અને તમારી જાતે જ તમે ટ્રેક્ટર ચલાવ્યું છે.
હા, અને જાતે જ વાયુ.
તો આ મગફળીને કેટલો ટાઈમ થયો વાવી એને?
એક મહિનો.
એક મહિનો.
હા,
આ જુઓ મગફળી કંઈક અલગ પ્રકારનો જ ગાળો લાગે છે, ક્યાંય નિંદામણ નથી આમાં, ક્યાંય નિંદામણ નથી કે
આપણે ત્રીસની જારીનું વાવેતર છે અને વીઘે સત્તર કિલો દાણા નાખ્યા છે.
ત્રીસની જાળી, બરાબર. વીઘે સત્તર કિલો મગફળી,
હા, મગફળી અને ગિરનાર ચાર વેરાયટી છે.
ગિરનાર ચાર વેરાયટી.
હા,
અને આમાં કયું ટ્રેક્ટર તમે વાપરો છો ખેતી માટે?
હું મહેન્દ્રાનું પંદરનું યુવરાજ.
પંદર હોર્સ પાવરનું યુવરાજ, બરાબર.
હા, પંદરનું
કેટલા વર્ષથી એ ટ્રેક્ટર મેં જોયું હતું તો ટ્રેક્ટર પણ બહુ દસ વર્ષ પણ હજી તમને ટ્રેક્ટરે બતાવું છું હમણાં.
દસ વર્ષ.
ટ્રેક્ટર એકદમ ટીપટોપ ક્વોલિટીમાં છે. અને આ વિસ્તારમાં આ મગફળીને તમે કેટલા પાણી પીવડાયા અત્યારે?
આ મગફળી નદી કઈ પાણ નથી પાયા. હા,
એકે પાણી નથી પાયું. જો આ મગફળી છે આવડી મોટી, એકે પાણી અહીંયા પીવડાયું નથી. અને ચાસ જો એકદમ સીધા દોરી સટ દોરી આપણે દોરીથી માપીને બનાવ્યા હોય એ રીતના ચાસ છે. એટલે આ ખેડૂતોને જાગૃત કરવા માટેનો વિડીયો છે. આમાં કોઈ પ્રમોશન નથી, કોઈ કંપનીવાળાએ મને પૈસા નથી આપ્યા.
તો બીજું કે તમારી પાસે કેટલી જમીન છે અત્યારે?
મારી પાસે વીસ વીઘા.
અચ્છા, ભાગે આપતા હશો.
હા,
બીજું શું વાવેતર થાય આ જમીનમાં?
આ જમીનમાં ડુંગળી, જીરું, હા, કપાસ.
ડુંગળી થાય, જીરું થાય. અચ્છા, તો જીરું થાય આ બાજુ જામનગર બાજુ હાલારમાં?
હા, મારે જીરું હતું ગઈ સાલે, એ સારું થયું.
હા, બરાબર. ડુંગળીનું વાવેતર વધારે થાય.
ડુંગળીનું વાવેતર વધારે, વીઘે બસો મણ જેવું થાય.
ઓહો. તો હવે મને તમારું ટ્રેક્ટર જોવું છે ને તમારી વાડીની અંદર તમે બહુ ફૂલ છાડ વાવ્યા છે ને કંઈક ગુલાબના આંબા અને અંદર નવી નવી વેરાયટીમાં શેરડી કંઈક વાવી છે ને, હા, અને બીજું અંદર કંઈક હિંચકા બહુ બરાબરના કંઈક સુશોભિત કર્યા, મને બતાવો ને જરા.
હા, શેરડી સારે. હાલો જાય.
જો આવી કંઈક એમની વાડી જેવું છે. જો આ વાડી છે, આની અંદર આ બે બાજુ વાવેલા છે. અહીંયા એમને
નારિયેળ
મેઘજીભાઈ, બાજુમાં જે આ છોડવા દેખાય રહ્યા એ શાના છે?
એ છે રીંગ મરસી,
મરચી વાવેલી છે. અને બીજા?
એ મગફળી મેં વાવી તે એ બેહે એટલે દાણા આમ કોઈ સો ટકા ઉગે ને.
અચ્છા અચ્છા, હા હા, બરાબર.
હા, એ રીતે.
તો આ જુઓ, મગ આ મરચું વાવેલા છે, મરચાના છોડવા. અહીંયા તમારે મને એવું લાગે છે કે તમારે શાકભાજી જાતે જ તમે વાવતા હશો, બજારમાંથી લેવાની જરૂર નહીં પડતી હોય.
નહીં, આ રીંગણ છે, રીંગણ કોઈ દી આપણે લેવાનું પડે ચાલુ.
બરાબર.
હા,
જો આ અહીંયા રીંગણાના છોડ વાવેલા છે, એટલે બહારથી લેવા ના પડે. મેં પણ ઘણી વખત આ રીંગણાનું શાક ખાધું છે હો. આજ આજ વાડીના રીંગણા હું લાવું છું ઘરે બનાવવા માટે. જો અહીંયા આ ભેંસ છે એમની, અને અહીંયા જો આ એમનું ટ્રેક્ટર પડ્યું છે
દસ સાલ પૂરી થઈ.
એમ. હવે તમે જોજો, આ દસ વર્ષ જૂનું ટ્રેક્ટર છે. કોઈ એમ કેમ છે કે દસ વર્ષ જૂનું ટ્રેક્ટર છે, એકદમ ટીપટોપ નવે નવી
દ્વારકા જેવો, માટેલ જેવો, ટ્રેક્ટર લઈને.
ટ્રેક્ટર લઈને માટેલ દ્વારકા, પેલે ઘરના બધા ફેમિલી સાથે.
હા, ટ્રેક્ટર લઈને. હા હા,
જો અહીંયા આ બગીચા જેવું બનાવેલું છે. બપોરના બહુ ઠંડી હવા આવતી હતી, હું ઘણીવાર આવીને બેસું છું અહીંયા. હિંચકા ઝૂલા બનાવ્યા છે, ઉપર પંખો છે, અને જો આ નાળિયેરના ઝાડ છે ઉપર, નાળિયેર પણ આવેલા જ છે.
આ નારિયેળ છે,
જુઓ ઉપર દેખાતા હોય તો. જો આ ગુલાબ,
આ ગુલાબ,
એક છોડવો આ ગુલાબનો, આ જો આ બીજા બે ગુલાબના છોડ.
હા, આપણી મરચી વેરાયટી.
જો આ મરચા ઘરે ખાવા માટે છે, તો આ શેરડી વાવેલી છે, ઘરે ખાવી હોય તો છૂટ ને ભેંસોને ખવડાવવી હોય તો છૂટ.
જો આ ગુલાબ છે બધા, એટલે કંઈક નવી ખેતી કરે છે. હવે આપણા વિસ્તારમાં તો, અમારા ચોરાડ વિસ્તારમાં તો આ રીતનું પાણી નથી, પણ અહીંયા એમને પાણી છે અને હાલારમાં સૌરાષ્ટ્રમાં ફૂલ પાણી છે, એના કારણે ખેતી બહુ સારી થાય છે. જુઓ, ક્યાંય ખડ નથી, નિંદામણ નથી. તો મારા ચોરાડના વિસ્તારના જે ખેડૂતો છે એમના માટે આ વિડીયો ખાસ બનાવ્યો છે કે ખેતીમાં કાંઈ નવી ટેકનોલોજી લાવવી હોય તો. તો આ હતો સૌરાષ્ટ્રની આધુનિક ખેતી. અને મારી પણ ઈચ્છા એવી છે કે અમારા વિસ્તારમાં એક કેનાલનું કામ બાકી છે, કદાચ જો આવી ગઈ કેનાલ ને માઇનોર કેનાલનું કામ થઈ ગયું તો આપણે કરશું.
રીંગણ.
એ આને આ રીંગણ છે, જુઓ, આ રીંગણમાં હું રોજ શાક ખાઉં છું આ રીંગણનું. તો વિડીયો બનાવવા પાછળનું એક જ કારણ હતું કે લોકોને જાગૃતતા થાય અને લોકો આવી રીતની ખેતી કરે.